આરામ છે, આરામ છે.
ડેટ તો આ બાર તારીખે જ બન્યું છે અને
અને આપણું બાર ઓક્ટોબર.
એટલે હજુ એક દિવસ બાકી છે. અને મારા એમના પાસેથી મારી ફોટો
આપણે ડીમાર્ટમાં શું બનાવ બન્યો હતો આપને?
એકવીસ તારીખે અમે લોકો રાતના નવ એક વાગે અ, અહીં શોપિંગ કરવા આવ્યા હતા અને દહીં અને ખા- ઘણું બધું ખાવાની વસ્તુ લીધી હતી. તો એક આના પર દહીંની તારીખ છે, બનેલી તારીખ છે બાર સપ્ટેમ્બર બે હજાર પચીસ અને એક્સપાયર ડેટ છે બાર ઓક્ટોબર બે હજાર પચીસ. તો આ માત્ર સાત દિવસમાં જો દહીં, આ અમૂલનું દહીં છે, અમૂલ મસ્તી દહીં, માત્ર માત્ર સાત દિવસની અંદર આ દહીં તમે જોઈ શકો છો. આ દહીંની હાલત તમે જોઈ શકો છો. ડીમાર્ટનું કેવું એવું છે કે ડીમાર્ટના મેનેજરનું કેવું એવું છે કે ટેમ્પરેચરના લીધે થઈ જાય છે, પણ મારું માનવું એ છે કે આ દહીં છ મંથ, સિક્સ મંથનું છે, સિક્સ મંથ પડેલું છે અને એના પર માત્ર આ લેબલ જે છે એક્સપાયર ડેટનું કે અ, બનેલી ડેટ, બંને જે ડેટ છે એ માત્ર એ લોકોએ ચેન્જ કરી છે, બરાબર? એમનું સિમ્બોલ એ લોકોએ ચેન્જ કર્યું છે. છે અમૂલનું પ્રોડક્ટ. જો ખા- અમૂલ જેવી મોટી કંપની આવા ખરાબ પ્રોડક્ટ પબ્લિકને આપતી હોય તો બીજી સામાન્ય કંપનીની તો વાત જ નહીં. લોકો વિશ્વાસ રાખે છે અમૂલ પ્રોડક્ટ પર કે અમૂલ ચીઝ હોય, પનીર હોય, દૂધ હોય, કે અમૂલ કંપની છે એટલે આંખો બંધ કરીને લઈ જાઓ. જો તમે આંખો બંધ કરીને લઈ જશો તો આ દહીંની હાલત તમે જોઈને તમને ખબર પડશે કે આવું દહીં તમને ખાવા મળશે. આ અમૂલનું દહીં છે.
લોકોના સ્વાસ્થ્ય પર કેવી અસર પડે?
એટલે લોકોના સ્વાસ્થ્ય સાથે અમૂલ કંપની પણ ચેડા કરે છે. નાના અ, વેપારીઓ તો કરે જ છે, પણ મોટા મોટા આ અમૂલ જેવી બ્રાન્ડેડ કંપની છે કે એમાં આવું જે દહીં તમને જોવા મળશે કે બાર આ સાત દિવસ બનેલું દહીં છે એવું કહેવાના મેનેજર માંગે છે કે સાત દિવસ જ થયા છે, પણ આ સાત દિવસમાં તમારા ઘરમાં તમે દહીં બનાવતા હો તો સાત દિવસમાં આવું દહીં બને છે? બની- બનીને આવું બગડી જાય છે. ગમે તે ટેમ્પરેચર હોય પણ દહીંની હાલત એવી ના થાય. તો આ કંપનીની ભૂલ કહેવાય કે પછી ડીમાર્ટની? ડીમાર્ટે ખરીદ્યું છે તો જોઈને ખરીદ્યું ને. એ એ લોકો ડીમાર્ટનું કેવું એવું છે કે ભાઈ, અમે લોકો તો જે અમને બતાવે છે એટલે પછી અમે લોકો સ્ટોક મંગાવી લે છે. સ્ટોક આવ્યા પછી જવાબદારી ડીમાર્ટની રહેતી નથી.
જવાબદારી લેવાનું ના પાડે છે.
અને ફૂડ ઇન્સ્પેક્ટરનું કેવું એવું છે કે ના ભાઈ, અત્યારે તો આ એમને જે સર્ટિફિકેટ આપવામાં આવે છે તો એ અમારી અંદર ના આવે, પણ તમે કમ્પ્લેન કરશો તો અમે લોકો કાર્યવાહી કરીશું.